રાધે રાધે. દેશ વિદેશમાં રહેતા મારા વાલા દર્શક મિત્રોને મુકુંદ જોશીના જય શ્રી કૃષ્ણ અને જય માતાજી.
રાધે રાધે. મારા વાલા દર્શક મિત્રોને જય માતા.
આજનો વિડીયો ખાસ છે, જે ઉપાય કરવાથી શારીરિક, માનસિક, આર્થિકતા જરૂર સુધારશે.
આજનો વિડીયો ખાસ જે ઉપાય કરવાથી શારીરિક, આર્થિકતા જરૂર સુધારશે.
માટે ખાસ વિડીયો જોઈ ઉપાય જરૂર અપનાવશો.
માટે ખાસ વિડીયો જોઈ ઉપાય જરૂર અપનાવશો.
ચાલો જોઈએ આવતીકાલે છ ગ્રહોની સહાય મહાયુતિ અને સૂર્યગ્રહણ સુરક્ષા અને શુભ ફળ માટે ખાસ ઉપાય.
ચાલો જોઈએ આવતીકાલે છ ગ્રહોની સહાય મહાયુતિ સૂર્યગ્રહણ સુરક્ષા અને માટે ખાસ ઉપાય.
દર્શક મિત્રો, આવતીકાલે ઓગણત્રીસ માર્ચ શનિવાર છે, જે ખૂબ જ વિશેષ છે.
દર્શક મિત્રો, આવતીકાલે ઓગણત્રીસ માર્ચ શનિવાર છે, ખૂબ જ વિશેષ છે.
અમાવસ્યા, સૂર્યગ્રહણ અને શનિદેવની મીન રાશિમાં એન્ટ્રી, આ ત્રિવિધ સંયોગથી નકારાત્મક ઉર્જાનો વરસાદ થવાનો છે.
અમાવસ્યા, સૂર્યગ્રહણ, શનિ રાશિમાં એન્ટ્રી, આ ત્રિવિધ સંયોગથી નકારાત્મક ઉર્જાનો વરસાદ થવાનો છે. આવતીકાલ મેષ રાશિ માટે સાડા સાતી, સિંહ ધન રાશિ માટે અહીં અઢી અઢી વર્ષની શરૂ થશે.
આવતીકાલથી મેષ રાશિ માટે સાડા સાતી, સિંહ ધન રાશિ માટે અહીં અઢી અઢી વર્ષની પનોતી શરૂ થશે. કુંભ અને મીન રાશિ માટે સાડા સાતી ચાલુ રહેશે.
ચાલુ રહેશે.
આવો જાણીએ કાલના શુભ અને રક્ષાત્મક રક્ષાત્મક ઉપાયો.
આવો જાણીએ કાલના શુભ અને રક્ષાત્મક ઉપાયો.
શુભ પ્રભાત ઉપાય.
પ્રભાત ઉપાય.
મીઠા પાણીથી સ્નાન.
મીઠા પાણીથી સવારે સ્નાન કરતી વખતે પાણીમાં એક બે નાખીને સ્નાન કરો, નકારાત્મક ઉર્જાનું શમન થશે.
સવારે સ્નાન કરતી વખતે પાણીમાં એક બે ચમચી મીઠું નાખીને સ્નાન કરો. આથી નકારાત્મક ઉર્જાનું શમન થશે. બે, હનુમાન ચાલીસાના પાઠ.
બે, હનુમાન ચાલીસાના પાઠ.
સવારે બાર વાગ્યા પહેલાં હનુમાન ચાલીસાના ત્રણ પાઠ કરજો.
સવારે બાર વાગ્યા પહેલા હનુમાન ચાલીસાના ત્રણ પાઠ કરજો.
હનુમાનજીની કૃપાથી શનિ દોષમાંથી સુરક્ષા મળશે.
હનુમાનજીની કૃપાથી શનિ સુરક્ષા મળશે.
મધ્યાહન.
મધ્યાહન મધ્યાહન ત્રણ, હનુમાનજીના દર્શન.
ત્રણ ઉપાય. હનુમાનજીના દર્શન. બપોરના બાર વાગ્યા પહેલાં નજીકના હનુમાનજી મંદિરે જઈ દર્શન અને પ્રાર્થના કરવી.
બાર વાગ્યા પહેલા હનુમાનજી મંદિરે જઈ દર્શન અને પ્રાર્થના કરવી.
ચાર, મંત્ર જાપ.
ચાર, મંત્ર જાપ.
બપોરે બે વાગ્યાથી રાત્રે નવને ચાલીસ સુધી જેટલું બને તેટલું મંત્ર જાપ કરો.
બપોરે બે વાગ્યાથી રાત્રે નવ ને ચાલીસ જેટલું બને મંત્ર જાપ કરો.
ગાયત્રી મંત્ર છે ઓમ નમઃ શિવાય, હનુમાન ચાલીસા અથવા વિષ્ણુ સહસ્ત્રનામ સ્ત્રોત, જેમાં શ્રદ્ધા હોય તે જાપ કરવો.
ગાયત્રી મંત્ર છે ઓમ નમઃ શિવાય, હનુમાન ચાલીસા, વિષ્ણુ સહસ્ત્રનામ સ્ત્રોત, જેમાં શ્રદ્ધા હોય તે જાપ કરવો.
સાંજ અને રાત્રિના ઉપાય.
સાંજ અને રાત્રિના ઉપાય.
શનિદેવના દર્શન.
શનિદેવના દર્શન.
બપોરના બાર વાગ્યા સુધી પુરુષોએ શનિદેવના મંદિરે જઈ દર્શન કરવા અને શક્ય હોય તો તેલ ચડાવવું.
બપોરના બાર વાગ્યા શનિદેવના મંદિરે જઈ દર્શન કરવા, શક્ય હોય તો તેલ ચડાવવું.
છ, ગર્ભવતી સ્ત્રીઓએ સંયમ રાખવો.
છ, ગર્ભવતી સંયમ રાખવો.
બપોરે બે વાગ્યા પછીથી રાત્રિના આઠ વાગ્યા સુધી ઘરની બહાર ન નીકળવું.
બે વાગ્યા પછી આઠ વાગ્યા સુધી ઘરની બહાર ન નીકળવું.
મનોવિજ્ઞાન અને શાંતિ.
મનોવિજ્ઞાન શાંતિ.
ઘરમાં શાંતિ જાળવવી.
ઘરમાં શાંતિ જાળવવી, ઘરમાં ઝઘડો કે કલેશ ન થવા દેવો.
ઘરમાં ઝઘડો કે કલેશ ન થવા દેવો. શનિદેવને પ્રસન્ન કરવા માટે મનને શાંત રાખવું અને ગુસ્સો પર ગુસ્સા પર સંયમ રાખવો.
શનિદેવને પ્રસન્ન કરવા માટે મનને શાંત રાખવું અને ગુસ્સો પર ગુસ્સા પર સંયમ રાખવો.
કોઈ પણ નવું કાર્ય શરૂ ન કરવું.
કોઈ પણ નવું કાર્ય શરૂ ન કરવું.
બપોરે બેથી રાત્રિના નવને ચાલીસ સુધી કોઈ પણ નવું કાર્ય ન કરશો.
બપોરે બે થી રાત્રિના નવ ને ચાલીસ કોઈ નવું કાર્ય ન કરશો.
નવો પ્રોજેક્ટ પણ શરૂ ન કરવો.
નવો પ્રોજેક્ટ પણ શરૂ ન કરવો.
પરમ પુણ્ય અને દાન.
પરમ પુણ્ય અને દાન.
ગરીબોને દાન.
ગરીબોને દાન, મીઠાઈ, અનાજ કે આવશ્યક ગરીબોને દાન આપવું.
મીઠાઈ, અનાજ કે આવશ્યક વસ્તુઓ ગરીબોને દાન આપવી. વૃદ્ધોની અને બીમાર વ્યક્તિઓની સેવા કરવી.
વૃદ્ધોની અને બીમાર વ્યક્તિઓની સેવા કરવી.
શાકાહાર અપનાવશો.
શાકાહાર અપનાવવો.
આ પવિત્ર દિવસે નોનવેજ સંપૂર્ણ રીતે ટાળો.
આ પવિત્ર નોનવેજ સંપૂર્ણ રીતે ટાળો.
વિશેષ ઉપાય.
વિશેષ ઉપાય.
મુખ્ય દરવાજા પર દીવો.
મુખ્ય દરવાજા પર દીવો.
રાત્રે નવને ચાલીસ વાગે ઘરના મુખ્ય દરવાજા જમણી બાજુ ચંદન કે કંકુનો સાથિયો કરી કોડિયામાં તેલનો દીવો પ્રગટાવો.
રાત્રે નવ વાગે ઘરના મુખ્ય દરવાજા જમણી બાજુ ચંદન કે સાથીઓ કરી કોડિયામાં તેલનો દીવો પ્રગટાવો.
આ શનિદેવના સ્વાગત અને પરિવારની સુરક્ષા માટે છે.
આ શનિદેવના સ્વાગત અને પરિવારની સુરક્ષા માટે છે.
બાર, હવન વિધિ.
બાર, હવન.
જે લોકો હવન કરતું હોય તેમણે રાત્રે નવ વાગ્યા પછી ઘરમાં હવન કરવો.
જે લોકો હવન કરતું હોય તેમને રાત્રે નવ વાગ્યા ઘરમાં હવન કરવો.
ઘી, તલ અને કોપરાના છીણનો હવન કરવો.
ઘી, તલ અને કોપરાના હવન કરવો.
મંત્ર: ઓમ શ્રી ચૈતન્ય શનૈશ્ચરાય સ્વાહા.
મંત્ર: ઓમ શ્રી ચૈતન્ય શનૈશ્ચરાય સ્વાહા.
શરૂઆતમાં ત્રણ આહુતિ ઓમ સૂર્યાય સ્વાહા અને ત્રણ આહુતિ ઓમ પ્રજાપતિય સ્વાહા.
શરૂઆતમાં ત્રણ આહુતિ ઓમ સૂર્યાય સ્વાહા અને ત્રણ આહુતિ ઓમ પ્રજાપતિએ સ્વાહા.
ત્યારબાદ શનિદેવને એકસો આઠ મંત્રોની આહુતિ અને છેલ્લે વિસર્જન કરવું.
ત્યારબાદ શનિદેવને એકસો આઠ આહુતિ, છેલ્લે વિસર્જન કરવું.
અંતિમ નિમંત્રણ.
અંતિમ નિમંત્રણ.
ઉપા ઉપર જણાવેલા ઉપાયોમાં જેટલું શક્ય હોય તે કરો.
ઉપર જણાવેલા ઉપાયોમાં જેટલું શક્ય હોય તે ગ્રહો માત્ર સ્થૂળ પદાર્થ ચેતન શક્તિઓ છે જે તમારી પ્રાર્થના સાંભળે છે.
ગ્રહો માત્ર સ્થૂળ પદાર્થ નથી, તે ચૈતન્ય શક્તિઓ છે જે તમારી પ્રાર્થના સાંભળે છે. આવતીકાલનો સમય શુદ્ધ અને પવિત્ર બનાવવો એ તમારું અને પરિવારનું કલ્યાણ કરશે.
આવતીકાલનો સમય શુદ્ધ અને પવિત્ર બનાવવો એ તમારું અને પરિવારનું કલ્યાણ કરશે.
જય શનિદેવ, જય હનુમાનજી, રાધે રાધે.
જય શનિદેવ, જય હનુમાનજી, રાધે રાધે.
વિડીયો ગમ્યો હોય તો ખાસ તમારા મિત્રોને શેર કરશો તો અમને પણ ઉપયોગી એમને પણ ઉપયોગી બનશે.
વિડીયો ગમ્યો હોય તો ખાસ તમારા મિત્રોને શેર કરશો તો અમને પણ ઉપયોગી એમને પણ ઉપયોગી બનશે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
કોમેન્ટમાં જય શનૈશ્ચરાય મહારાજની નામ લખજો.
જય મહારાજ લખજો.